હેલો દોસ્તો, તો કેમ છો? મજામાં? આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય ઠાકર. આજે આપણે જવાનું છે વાડીએ, જવાનું છે અને આજ બાજરી પારવાની છે. કાલે આપણે ખાતર નાખી, બાજરીમાં પાણી વાળવાનું છે. બીજી બાજરી છે એ આજ પારવાની છે. એવું કામ છે આડા અવળું થોડું કામ ત્યાં. જે કામ કરશું તમને દેખાડશું, બ્લોકમાં બન્યા રહેજો. આપણે વાડીએ પગી ગયા છે, બાજરી પારવાનું ચાલુ થઈ ગયું છે. આપણે ઘડીક પારવા મળવી. જો અહીંયા બાજરી પારા છે મારા બાની બધા. આપણે બાજરી પારતા છે તો સંદીપભાઈનો ફોન આવ્યો, એના ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું છે તો પેટ્રોલ દેવા જઈએ છીએ આપણે. અહીંયા આપણે એને પહોંચી ગયા છે પેટ્રોલ દેવા. આપણે સંદીપભાઈને પેટ્રોલ દઈને વહી આવ્યા છે. હવે ઘડીક રમણ સટ્ટો બોલાવી, પાદરીમાં મળવી ગાયકા પારવા. આપણે બાજરી કાઢા નાખીને આપણે વાડીનું તૈયાર કરવા રહ્યું છે. આપણે વાડી તૈયાર કરવાની છે. આપણે થોડું ઘણું બકાલું ને થોડું ઘણું થોડા ઘણા તૈલ ને એવું બધું કરવાનું છે. તો આપણો રસ લઈને આપણે ઉપડ્યા છે. જો આપણો રસ આ, હાલ ભાઈ, આપણો રસ છે. આવડી આ કેનાલ છૂટી છે શેત્રુંજીની, થોડીક એવી અધૂરી છે, બે દીમાં લગભગ ફૂલ થઈ જાય. આ જો આ શેત્રુંજીની કેનાલ. હાલ ભાઈ.
લગ્ન છે. જો આ બધા.
અહીંયા તો આદુ ખમણાય છે.
આ મુકાભાઈ ચા બનાવે છે, જો.
અહીંયા આદુ ખમણાય.
આ અમારો ભત્રીજો આદુ ખમણે.
હા, જોઈ લે, આદુ છે આદુ.
આ સાઈ બનાવે છે ને વાળંદ.
તો આપણે ગયા હતા ગામમાં, આવી આવ્યા છીએ ઘરે. આજે ગણેશ હતા તે ગયા હતા ગામમાં. કાલે મળવી સવારે નવા વીડિયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.